નમસ્કાર, વીટીવી ન્યૂઝની વિશેષ રજૂઆત Round The Table સાથે હું છું વૈભવી. મારી સાથે મારા સહયોગી રાધા પણ જોડાયા છે. રાઉન્ડ the ટેબલમાં આજે એક એવા વ્યક્તિ અહીંયા હાજર છે કે જેમના ગીતો આપણે ખૂબ સાંભળીએ છીએ, એમને ખૂબ એન્જોય કરીએ છીએ અને તેની સાથે સાથે એમના ગીતોને આપણે ખૂબ વખાણીએ પણ છીએ. અને જો તમે સંગીત પ્રેમી છો તો સ્વાભાવિક રીતે તમે આ વ્યક્તિને ખૂબ સારી રીતે જાણતા હશો, તેમને ઓળખતા હશો. આપણી સાથે રાઉન્ડ the ટેબલમાં આજે જોડાયા છે દેવ પગલી. અને આ વ્યક્તિનું જ્યારે આપણે નામ લઈએ ત્યારે ઘણા બધા ગીતો આપણા માઇન્ડમાં આવતા હોય, જે આપણે વાર તહેવારે તેના પર ખૂબ આપણે ડાન્સ કરતા હોઈએ છીએ અને એમાં પણ બાળકોને ખૂબ મજા પડી જાય. અને એમનો કોન્સેપ્ટ પણ એ રીતનો છે કે તમામ લોકો એમના ગીતોને એન્જોય કરી શકે. આજે આપણે તેમની સાથે ઘણી બધી વાતો કરવાની છે, તેમના વિશે ઘણું બધું જાણવાનું છે. જે દેવ પગલીને આપણે એક કેમેરાની સામે જોયા છે, પણ એ કેમેરા પાછળ કેવા છે, એમનું વ્યક્તિત્વ કેવું છે, અને જે દેવ પગલી આપણને હંમેશા હસતા હસમુખા દેખાય છે કેમેરા પાછળ, કેમેરાની આગળ, અને એ વ્યક્તિ કેમેરા પાછળ કેવા છે એ આજે આપણે જાણવાનું છે. સૌથી પહેલા તો આપનું ખૂબ ખૂબ સ્વાગત છે રાઉન્ડ the ટેબલમાં.
ગયું.
દેવભાઈ, સૌથી પહેલો પ્રશ્ન એ જ છે કે કારણ કે જર્નીની આપણે વાત કરીએ એ પહેલા શરૂઆતમાં થોડું જવું છે. ક્રિકેટર બનવાનું સ્વપ્ન અને ક્રિકેટર પછી સંગીતમાં પ્રવેશ કરવો એ કેવી રીતે શક્ય બન્યું?
આમ છે ને, નાનપણથી જ હું ક્રિકેટનો બહુ રસિયો અને મોટો થયેલો મારા મામાના ઘરે એટલે ખારેડા ગામમાં. નાનપણથી ક્રિકેટ, સવારથી છ વાગે સાત વાગે નીકળી જાઉં, ભણવા ભણવાનું બધું મૂકીને જતું રહેવાનું રમવા. વિચાર્યું કે આપણે પણ અજીત અગરકર, મને અજીત અગરકર, ઝહીર ખાન પસંદ હતા એમ, લક્ષ્મીકાંત બાલાજી, સચિન તેંડુલકર, વીરેન્દ્ર સહેવાગ, તો આપણે ક્રિકેટર તો બની શકીએ.
હમ
ટ્રાય કર્યું કે ચલો આપણે ક્રિકેટર બનવાનું ટ્રાય કરીએ અને રમવું જ છે. અમારા ડીસામાં જે ટીસીડી ગ્રાઉન્ડ છે ત્યાં પ્રેક્ટિસ કરવા જતો હતો, મહેનત કરતો હતો. હિતેશ કોઈટિયા, વિજય મોદી, જે ભારત એ ટીમમાં સાહેબ લોકો રમેલા છે, રણજીમાં રમેલા છે. એટલે મેં કીધું આપણે પણ બનશું. પણ છ મહિના સુધી મને બેટ જ નતા આપતા એ લોકો. Practice practice practice. હું છેલ્લા મારી પાસે ગામડાથી ડીસા જવા માટે પૈસા નતા, તો હું સવારે ચાર વાગે ઉઠીને ત્યાંથી દોડીને બાર કિલોમીટર જતો રાઉન્ડ, ત્યાંથી પહોંચવા ટીસીડી ગ્રાઉન્ડ ઉપર. અને ત્યાં પહોંચ્યા પછી સાહેબ શું કે પેલા કોચ, હજી પાંચ રાઉન્ડ મારો. હવે મારે કેમ કેવું કે હું બાર કિલોમીટર દોડીને આવ્યો છું, એ અમે થોડા જોયા છે, તમે રાઉન્ડ મારો. છતાં ટ્રાય પાછી પછી મેં એક ગીતમાં મારો પિયત કરતો હતો જે ખેતીવાડીમાં, અને ના માન કે મેં તુજે ઈશ્ક કરતા હું, એસા એવો કોઈ શબ્દ બને. એમાં મારા ગામના બે છોકરાઓ હતા, રાહુલ અને હિતેશ શ્રીમાળી બે એસટીડીમાં. ત્યાં મેં આ બેને સંભળાવ્યું કે આ જોરદાર લખ્યું છે. કેને મેં લખ્યું કે હિન્દી જોરદાર લખ્યું છે, તો કે આમાં ટ્રાય કર. બસ એ દિવસનું આ ભૂત ચાલુ થયું એટલે પેલા રમીલાબેન સોલંકી, અમારા બાજુના જે ઉત્તર ગુજરાતના કલાકારો છે, ગીતાબેન ઠાકર, ગીતાબેન બારોટ, એમને મળવાનું સ્ટ્રગલ ચાલુ થયું. એમના ઘર આગળ ઊભું રહેવાનું. બસ એ દિવસે ભૂત ચાલુ થઈ, ખબર ના પડી ક્યાંનું ક્યાં લઈ.
તો એ ઉંમર અંદાજે શું હશે? જે તે
અમારે હું કમ સે કમ દસ એક બાર બાર વર્ષ, વધારે નહીં, બાર બાર તેર વર્ષ,
બાર વર્ષ. બાર વર્ષની ઉંમરમાં તમે એટલું દોડીને, બાર કિલોમીટર જેટલું દોડીને જતા હતા.
બાર તેર વર્ષથી મારી તેર તેર વર્ષ ચાલુ કરી દીધું, દસ બાર વર્ષથી તો.
ઓકે, ક્રિકેટરની સાથે એક્ટર બનવાની પણ ઘણી બધી ઈચ્છાઓ હતી. જો કે સુનિલ શેટ્ટીને ત્યાં ગયા હતા અને જો કે ન મળી શક્યા તમે, પણ ત્યાર પછી તમે સંગીત ક્ષેત્રમાં આવ્યા.
હમ
હવે હવે આ ક્ષેત્રની શરૂઆત તો આપે કહી દીધી કે કેવી રીતે થઈ છે. દેવ પગલીને પહેલી વખત માઇક કોણે પકડાવ્યો? પહેલી વખત એ એ સપોર્ટ, એ પાછળથી હાથ કોણે રાખ્યો કે આ ફિલ્ડમાં તું આગળ વધ અને હું ઊભો છું પાછળ?
સાચું કહું તો મારી પાછળ, મને દેવ પગલી બનાવવામાં પાછળ કોઈ હાથ હોય તો યુનુસભાઈ શેખ રાજકોટથી, જે દાંડિયા કિંગ કહેવાય, રિયલ દાંડિયા કિંગ કહેવાય, જેને ઓર્કેસ્ટ્રા શું કહેવાય ને ઓર્કેસ્ટ્રામાં ગરબા કેવી રીતે ગવાય એ ત્રીસ વર્ષથી પહેલા ગાતા હતા. અને આ જે અત્યારે જે માહોલ છે એ લાવનારા એ, અને એમને એમની જોડે હું જ્યારે રાજકોટ એમની સાથે જોઈન્ટ થયો તો પંકજ ભટ્ટ સાથે હું પહેલા મારા ગીતો સ્ટાર્ટ કર્યા હતા. એમને જ્યારે ચાલુ કર્યું તો એમને મેં હાજીપીર બાબાનું, એટલે કચ્છમાં કચ્છ કચ્છ ગરીબ નવાજ એ કહેવાય છે, અને એમના ઉપર લખવાનું આવ્યું હતું અને યુનુસભાઈ ગાવાના હતા. હવે મેં કદી ના દરગાહ જોયેલી હોય કે ના ક્યારે મને એમના શબ્દોની ખબર હોય. મને દરગાહ એ લોકો લઈ ગયા, મને કે તમે જે જાઓ. મેં કીધું મારી પાસે ખાવાના ફાફા છે, મારી પાસે બસો રૂપિયા ને વીસ રૂપિયા બહુ મહત્વના છે. હે હાજીપીર બાબા, હું તો ઈશ્વર અલ્લાહને એક માનું છું, ક્યારે મેં ક્યારે એવો ભાગ પાડ્યા નથી કે આ નાતીનો કે આ જાતિનો, આવું કદી રાખ્યું નથી. એક જ સબકા માલિક એક, એમ ભગવાન એક જ છે. મેં કીધું હે ભગવાન તું સાચો તો મારું અહીંયા સાંભળી લે, મને લખવરાય. મેં પહેલું લખ્યું હતું, હો કરમ હો કરમ હો કરમ કર દો હાજી ફિર મુઝ પે કરમ, આએ આએ દર પે હમ કર દો હમ પે કરમ, મેરી આંખેં નમ, હો કરમ હો કરમ હો કરમ કર દો હાજી ફિર. આ ગીત મેં જ્યારે લખીને યુનુસભાઈને ગવડાયું તો યુનુસભાઈ સ્ટુડિયોમાં ગાતા ગાતા રોયા હતા. મને કે તે લખ્યા છે બેટા શબ્દો? કીધું હા. મને કે તારા જોડે કોઈ શક્તિ કે કોઈ ભગવાનની કૃપા છે કે આવું કોઈ લખી ના શકે એમ. આ સોંગ છે અલ્લાહ હું અલ્લાહ હું, એને મેં રાગ આપવા એમને લખી દીધું હતું. એ ટાઇટલ હાજીપીરમાં ધમાલ કરીને ત્યાંથી અમારું બોન્ડિંગ થયું. એટલે એમની જોડે પછી હું રાજકોટ જાઉં ને એટલે જ્યાં પણ એમના પ્રોગ્રામ હોય એટલે મને લઈ જાય. શું કરવાને? એમને બિસ્ટોલ પીવાનો શોખ, એટલે મને કે હું પ્રોગ્રામ પતા મને બિસ્ટોલ બને પીવડે મને આપવાની.
મેં કીધું ઓકે. અને એમને સાથે જોડે વાતો, ગાડી ચલાવે, હું બાજુ વાતો કરવા માટે લઈ જાય. મને કે એક ગીત ગઈ લે. મેં કીધું મને નહીં આવડતું. અરે કે ગઈ લે ગઈ લે. હું નથી આવડતો. અરે એક જ ગીત આવડે, મારા વાડામાં લીલું ઘાસ ગોધણ જરો, આટલું આવડે ટુકડો, એ હરુપડું ગવડાવ. એવા પચાસ પ્રોગ્રામ એવા હશે કે જેમને એક એક ગીત ગને ગવડાવી, મને ગાળો બોલી બોલીને ગવડાવ્યું. અને યુનુસભાઈની દુઃખ એ વસ્તુનું છે કે ચાર દિવસ કે પાંચ દિવસ પહેલા એક્સપાયર થઈ ગયા એ. અને થયું કે હું રાજકોટ જાઉં, જેના પછી તો મેં નામ કમાયો, સ્ટાર થયો, ભગવાનની દયાથી રોકસ્ટાર થયો, એમની પાસેથી ઘણું બધું શીખ્યો, જે બી છું એમના કારણે છું, કદી ભૂલ્યો પણ નથી. એક દિવસ એવો ખાલી ના હોય કે અમારા બે દિવસ અમારી બે ભાઈઓની વાત ના થાય. ચૌદ વર્ષ કે તેર વર્ષની ઉંમરમાં આજ સુધીની જર્નીમાં દોસ્તીમાં હું રાજકોટમાં મારો બસો જણોનો કાફલો લઈને હું રાજકોટ શૂટિંગ કરવા જઉં છું ચાર પાંચ દિવસ પહેલા. મારું નોનસ્ટોપ પહેલી વાર લાઈવ આવે છે અને મેં યુનુસભાઈ જેવું ગાયું હતું, જે અદ્ભુત ગવાયું છે, એવું આવ્યા પછી ખબર પડશે રોકસ્ટારના ગરબા. એટલે મને બધા કહેતા હતા કે તે ટકા જેવું ગાયું, એટલે એ ટકલો હતા વિનુષભાઈ, એટલે અમે ટકા કરતા કે યુનુસભાઈ જેવું તે ગાયું છે એમ, આવું બધું મસ્તી કરતા હતા. અને અમે બહુ ખુશ હતા. અને મેં મને બે ત્રણ જણે કીધું ખરી કે આજે દેવો આવ્યો છે રાજકોટમાં, અને હું ભૂલી ગયો તો યુનુસભાઈને યાદ કરું. રાતના બે વાગે ખબર પડે છે કે યુનુસભાઈ જતા રહ્યા દુનિયામાંથી. બે વાગ્યા પછી જે પાંચ વાગ્યા સુધી મારું જે લિપસિંગ ચાલતું હતું, જે રિધમ વગાડનાર જે પાછળ જે પચીસ જણા હતા, એ પચીસ યુનુસભાઈ તૈયાર કરેલા, એ જે ઢોલ વગાડતા હતા, જે અમે ગાતા હતા ને, એ ખાલી ફેક બધું હતું કે હસવું વગાડવું દિલથી, બાકી અંદરથી અમારું જે ઉત્સાહ હતો મરી ગયો હતો. કેમ કે અમને ઘડનારો, અમને આટલો આ કરાવનારો વ્યક્તિ દુનિયામાં અત્યારે એક્સપાયર થઈ ગયો છે. એ લોકોને કહેવું હતું કે દેવ આટલો ખર્ચો કર્યો છે, આટલું મોટું ટાઇટલ બંધ કર્યું તો તું ભેગું નહીં થાય. પણ મને એવું લાગે છે કે કદાચ યુનુસભાઈની કૃપા કદાચ નથી આવ્યા, પણ કદાચ બે કલાક માટે મહેનત કરી લે ગવાઈ જાય તો આ કદાચ તારા ઉપર કૃપા એમની થશે. એટલે બહુ દુઃખ થયું હતું એ જતા રહ્યા, પણ એમને તૈયાર કરવામાં એમનો હાથ મનુષ્યભાઈનો પહેલો નામ આપીશ. જી
આપે જે રીતે વાત કરી એટલે મારો પ્રશ્ન પણ એ છે કે એક ગુરુનું મહત્વ બહુ હોય છે અને જો તમારી સાથે એક યોગ્ય ગુરુ હોય તો તમે સફળતાની ઊંચાઈઓ પર જવાના છો એ નક્કી છે.
રાઈટ.
પણ તમે જ્યારે શરૂઆત કરીને, કારણ કે એવું નહોતું કે તમારા માઇન્ડમાં કદાચ એવું એ ટાઈમે નહીં હોય કે ના મારે સંગીત ક્ષેત્રે જ આગળ જવું છે, કારણ કે તમે ક્રિકેટર બનવાનું સ્વપ્ન જોતા હતા. એટલે જ્યારે તમે સ્ટેજ પર ગયા, ઘણીવાર સ્ટેજ ફિયર હોય, એ ડર લાગે કે હું કેવું ગઈશ કે હું નહીં ગઉં, તો એ એ ડર મનમાં હતો કે એ પહેલેથી જ સ્ટેજ ફિયર નહોતો કે ના જોવું જશે?
યુનુસભાઈને જેટલા નથી ઓળખતા એને ખબર નથી, પણ જેને સાંભળ્યો છે ને એમને ખબર છે કે કેવી ગાયકી હતી. એ વાઘ હતો કે મારા હું નામ ના દેવા, બધા સિંગરો બધા ટોપર જ છે, સારા સારા લિજન્ડોમાં. યુનુસભાઈ ઉભા હોય એટલે ખબર પડે કે ના યાર, ચાળો ના કરે ગાયકીમાં. એવી રેન્જ હતી ગાયકી બાબતમાં. એટલે એમને હારા હારા, તેમણે હિન્દી પિક્ચરના હારા હારા સોંગ એમને પાયલોટ પણ ગાયેલા છે. એટલે જેમ કે ધડ ધીંગાણે, પછી કોઈ માટેલ જઈને મનાવો. એક મુસલમાન હોવા છતાં જે ધર્મના લગતા આપણે માતાજીના ભગવાનના જે ગીતો ગાતા તમને લાગે કે સાક્ષાત માતાજી સાક્ષાત ગાતા હોય ને, એ ત્યારથી ડરતા જ નતા. અને એમને મને એક વસ્તુ શીખવાડ્યું કે જીવનમાં કોઈ ડર નામનું કોઈ વસ્તુ છે જ નહીં. તમારા અંદરથી એક મનોબળ પાકું કરી લાવવાનું કે અહીંયા આપણે આપણે જ નંબર વન હોવા જોઈએ, તો તમે નંબર વન થઈને જ બહાર નીકળો. એટલે મને એમની જે હૂંફ અને એમની જે હિંમત હતી એ આજ હું યુઝ કરી લો કે જ્યાં પણ ગાવા જાઉં એટલે હું ડરતો જ નથી. મારા આલાપ કે મારે જે ગાવું હોય, મને જે આવડે હું ઠપકારી જ મારું છું. અને કુદરતી દરિયાથી હું તો જાણકાર પણ નથી કે સંગીત મને સ પણ આવડતો નથી, હું આજે પણ સ્વીકારું છું, પણ જે નીકળે છે ને કુદરતી ભગવાનની અને ગોડ ગિફ્ટ કહેવાય ને એ રીતે જ નીકળે છે.
દેવભાઈ, આગળ વાત ઘણી બધી કરવી છે, પરંતુ અમારા દર્શક મિત્રો અને સાથે બાર દર્શક મિત્રો કે જેઓ જ્યારે તમને જુએ છે એટલે એક ગીત તો તમારા મોઢે અમને સાંભળવું જ હોય છે, માટલા ઉપર માટલું વાળું, તો એ સંભળાવી દો.
હા, છોકરાને બહુ ગમે છે, કેમ કે પહેલા છોકરાને પહેલા ગમતું હતું લાખ રૂપિયાનો ઘાઘરો, બહુ ફેમસ.
તો એ બંને સંભળાવી દો એક પછી.
હા, અરે હીરલે ગડેલો યા આભલે મઢેલો, હીરલે ગડેલો યા આભલે મઢેલો, બ્યુટીફુલ છે તારો ઘાઘરો, લાખ રૂપિયાનો ઘાઘરો લઈ આલુ છોડે. અરે માટલા ઉપર માટલો ને માટલામાં પોણી, ઢગલો પ્રેમ કરીશ તોય નહીં બને રોણી રોણી, ચાંદ વાલા મુખડા લેકે ના ચલો બજાર મેં, એક પાગલ પ્રેમી હો ગયા ઘાયલ તેરે પ્યાર મેં.
અને આમ તો તમારા જે ગીતો છે, I think એ એ સૌથી સારી બાબત એ છે કે કોઈ પણ વ્યક્તિ એને એન્જોય કરે છે.
Yeah.
અમે નાના બાળકોને પણ જોયા છે, જેમ તમે કીધું એમ કે ઘણીવાર જ્યારે પેલું ડીજે વાગતું હોય ને એમાં આ એક ગીત હોય જ, એ Confirm છે, એ અમે પણ જોયું છે.
Yeah.
પણ મારો બીજો પ્રશ્ન આમાં એ કે ઘણીવાર જરૂરી નથી કે તમે જે લખો છો એ હિટ જ થાય, ઘણીવાર એવો પણ સમય આવે કે કદાચ એ ફ્લોપ પણ થાય.
Yeah, yeah.
જ્યારે તમે કોઈ પણ ગીતની તૈયારી કરતા હોવ, તમે લખતા હોવ, એને પ્રિપેર કરતા હોવ, એ બધી મહેનત એક તરફ હોય, જ્યારે એ રિલીઝ થાય એટલે એક તરફ એ હોય કે હિટ થઈ ગયું છે, ત્યારે તમારા મનમાં શું ચાલતું હોય અથવા પોતાની સાથે જ્યારે વાતચીત કરતા હોય એ સમયે એ શું રિએક્શન હોય પોતાની જાત માટે જ? અને ક્યારેક એવું થાય કે કદાચ એટલું સફળ નથી થયું અને તમને બહુ આશા અપેક્ષા હતી, એ ટાઈમે પછી તમારું શું રિએક્શન હોય?
આમ સાચું કહું તો ઘણા બધા એવા ગીતો છે કે જેને મેં હજી કોઈને ખબર જ નથી કે મેં આ આ બધા જે છે ને, લાખ રૂપિયાનો ઘાઘરો, આબરૂનો સવાલ, મા મારી આ માટલા ઉપર માટલું, ચાંદવાલા મુખડા, આ બધા મારા દ્રષ્ટિ ફ્લોપ સોંગ છે કે જેને મેં વિચારે કે કદી ચાલવાના જ નથી. આ ટાઈમપાસના કામ હતા. જે રિયલ મેં જે ગીત બનાવેલા છે ને એ એટલા બાય હાર્ટ એટલા સારા ગીતો છે, એના ઉપર ખર્ચો એવો થયો, એવું ગવાયા છે, એવા મ્યુઝિક અપાયા છે, એ જ નથી ચાલ્યા. અને એવા ગીતો કે જેને અકલ્પનીય. તમે સાંભળો તો એમ લાગે ઓ my God, આ તમે ગાયેલું છે એમ, એવું થાય સાથે. અને સાંભળો તો એકવાર તમને આખું ગીત, તમે સ્કીપ ના કરો ગીતને, એવા સરસ ગીતો. પણ એ નથી ચાલ્યા. પબ્લિકને શું ગમે છે કોઈ ખબર હોતી નથી. પબ્લિકનો ટેસ્ટ કયો છે ને હજી સુધી કોઈ જાણી નથી શક્યું. જેમ કે તમે મોટો મોટો કે જેમ્સ બોન્ડ કહો કે પછી પછી બોલિવૂડનો સ્ટાર બચ્ચન કહો કે પછી ગુજરાતીનો કોઈ પણ સ્ટાર પકડી લો કે પછી એ ક્યારે એ વિચારી નહીં શકે. એ જે વિચારતો કે આ હિટ છે નહીં, પબ્લિક કઈ વસ્તુ સ્વીકારી લે કોઈ નક્કી નથી હોતું. એટલે તમે એમ ના ધારી શકો કે આપણે એમ કહી શકીએ કે આ મારું સોંગ સુપર ડુપર હિટ જ છે, આની કોઈ તાકાત નથી રોકી શકતું. એક દરબાર ઉપરવાળા વિચાર કે અચ્છા તે વિચાર્યું છે સુપર, આપણે એનું ફ્લોપ વિચાર્યું છે, એટલે ભગવાન એનું ફ્લોપ કરી દે. એટલે મેં છેલ્લે ઘણા પહેલા થતું હતું એવું, બે ટાઇટલ થયા ને, પ્રભુને પડી ખોટ લઈ લીધો મારો દોસ્ત, આવા બધા ગીતો જે કર્યા હતા ને બહુ બાયટ કર્યા હતા, એ ના ચાલ્યા. ત્યારથી આપણે નિયમ કર્યો કે આપણે એવું નિયમ રાખવાનો, ચાલે તો ચાંદ તક, નહીં તો શામ તક, ફિક્સ જ કરવાનું. અને ભાઈ હિટ ટાઇટલ કે ફ્લોપ ટાઇટલ બહુ આપ્યા છે, બહુ બધા ફ્લોપ આપ્યા. મને ગર્વ છે, ફ્લોપ આપશો તો કંઈક નવું નીકળશે. <laughs> આપણે જયારે વિચારે કે ચલો ભાઈ નકે તો સફળતા બધી કન્ટિન્યુ સફળતા મને મળમળ કરશે. જેમ કે મેં એક સોંગ પાંચસો સોંગ ગાયા, પાંચસો પર, હવે પાંચસો પાંચસો સુપર ડુપર હિટ થાય તો હું કોઈથી કાબુમાં જ ના રહું. પછી તો ભગવાન છે ને બધાને સમિત રાખ્યું છે, તો કે આમ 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 રાખ્યું છે, આમ નથી રાખ્યું, નીચે લાવે છે, ઘરે લઈ જાય, નીચે લઈ જાય છે, એટલે બધાને. પણ આપણે એક ભગવાનના કહેવાય ને આભાર વ્યક્ત કરી કે બસ જેટલું આપ્યું છે એ સરસ જ આપ્યું છે ને મસ્ત છે ને સંપૂર્ણ હવે ખુશ છીએ.
રાઉન્ડ the ટેબલમાં હાલ રોકાઈશું એક બ્રેક માટે. બ્રેક બાદ ચર્ચા યથાવત રાખીશું.
સૂકા ડાઘ કાઢે છે, થોડો મોંઘો તો.
અરે નથી, સાત દિવસ જૂના સૂકા ડાઘ પણ હટાવે.
इन्होंने कोई नया प्लैनेट डिस्कवर नहीं किया, but he still feels out of the world. ये सेलिब्रेशन वाली हैप्पीनेस तो हेल्थ से ही मिलती है, इसलिए तिरुपति ऑयल्स के विटामिन्स एंड न्यूट्रिएंट्स आपके खाने को रखें हेल्दी और आपको happy. Tirupati edible oils, healthy वाली हैप्पीनेस।
જિદ્દીમાં જિદ્દી ડાઘ કાઢો હવે માત્ર દસ રૂપિયામાં. પ્રસ્તુત છે નવો એરિયલ પરફેક્ટ વોશ, પરફેક્ટ પ્રાઇસમાં. કાઢે જિદ્દી ડાઘ ફક્ત એક ધોલાઈમાં. હવે દસ રૂપિયાવાળા એરિયલ સાથે ત્રીસ ગ્રામ મફત.
આપણે સફળતાની વાત કરી કે અહીંયા સુધી પહોંચ્યા અને ઘણા બધા સ્ટ્રગલ પછી આ સફળતા મળી છે, તો હવે તમે શું, કઈ વાતમાં માનો છો, સફળતા મળવા પાછળનું કારણ એ એટલી મહેનત કે પછી એટલું નસીબ? આ બેમાંથી તમે શું માનો છો? કારણ કે ઘણા બધા સફળ વ્યક્તિ કે જેમના દ્વારા એવું કહેવાતું હોય કે નસીબ પણ એટલું સાથે હોવું જોઈએ જેટલી મહેનત છે.
ચાલો, હું એમ કહું ને કે ઘણા લોકો એમ કહે છે કે દેવને નસીબથી જ આગળ આવ્યો, પણ કોઈને ખબર નથી કે હું કેટલો હેરાન થયો છું. માન મેં તો જિંદગી મેં જ કલ્પના નથી કરી કે હું કદી જિંદગીમાં નામ કમાઈશ. હું પોતે જ હો વખત પાંચસો વખત એવું બોલ્યો છું કે દેવા તું તો જિંદગીમાં નહીં ચાલે, કેમ કે મારું વ્યાકરણ મજબૂત નહીં, મારું બોલવાનું મજબૂત નહીં, મારી દેશી બનાસકાંઠાની ભાષા મને કઈ આવડે નહીં, કશું કોઈ અને સંગીતનો સ ખબર ના પડે, એક્ટિંગનો અ આવડે નહીં. મેં આમાં દરિયામાં ભૂસકો જ મારી લીધો હતો નાવમાંથી. મેં કીધું તર્યા તો તર્યા, નકર મર્યા તો મર્યા, પણ કરવાનું ચાલુ રાખવાનું. મેં કોરસમાં કામ કર્યું છે, જે કોરસ પાછળ કોરસ આવે એની પાછળ કામ કર્યું છે, સ્પોર્ટ બોયનું કામ કર્યું છે, એડિશનનું કામ કર્યું છે, ગોલ પેલા કહેવાય ને, પેલા શું કહેવાય, કોકના ગોલા કહેવાય, કેમ કે બહુ આપણે ભાઈ ચા લાવું પાણી લાવું, એ પણ બધું. એટલે કમા કોઈ વસ્તુ એવું કામ નથી મેં નથી કર્યું. એટલી ખબર પડે કે સતત મહેનત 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 મહેનત. અને હું એક જ વસ્તુ, જેટલો કેમેરા આગળ રહો એટલા તમે અનુભવ થાવ. મને એટલી ખબર પડે કે બને એટલું તમે કેમેરા આગળ. હું આજે મારું આજ વધારે નહીં પણ અઢીસો ને એટલે બસો પચાસ ઉપર મારું ઇન્ટરવ્યુ છે આજે. કેટલા?
બસો પચાસ.
બસો પચાસ ઉપરનું મારું ઇન્ટરવ્યુ લેવાય છે. મને આપવું એટલા માટે ગમે છે, મેં ક્યારે કોઈ ન્યૂઝ હોય કે કોઈ પણ વસ્તુ કોઈ જગ્યાએ મેં ઇન્ટરવ્યુ ના નથી પાડ્યું કે મને અનુભવ એટલો થાય છે, મને જાણવા એટલું મળે છે. સામેથી બે પ્રશ્નો સારા પૂછ્યા છે, મને એ જવાબ આપતો સારું. તો હું લાઈવ સ્ટેજમાં પણ કંઈક બોલવું છે તો મારે કયું વસ્તુ પ્રેઝન્ટ કરવું એ મને તો આ એક અનુભવ જ છે. જીવનમાં જેટલો અનુભવ જેટલો બી લેશો એટલો ઓછો છે. તમે અહીંયા માણવા આવ્યા છો, જાણવા આવ્યા નથી. આપણે તમે બધા છો તો સાઠ સિત્તેર એસી સો વર્ષ આપણે બધા ઉકલી જ જવાના અહીંયાથી, રાઈટ? કોઈ એમ કહે હું અમરપાટો લઈને આવવાની છું, ના, કોઈ રહેવાનું નથી, પણ માણી લેવાનું જે આવડે. આપણે અત્યારે પાલને માણી રહ્યા છે, નો ડાઉટ કેમેરા આજુબાજુ ચાલુ છે, આપણે ઇન્ટરવ્યુ આપી રહ્યા, લોકો જોશે, ખુશ થશે, પણ આમ આપણે વાતો માણી રહ્યા છે, એકબીજાને વાતો, એની મજા લેવાની છે. મજા કરી લો, બીજું કશું જ નહીં. જી,
અને એટલે જ, કારણ કે ઘણા લોકો જ્યારે તમને તમારા વિડીયોઝમાં જોતા હોય, કેમેરાની સામે જોતા હોય, ત્યારે એકદમ ફંકી લુક લોકોને લાગે, જે લોકોને ખૂબ ગમે. પણ મારે એ જાણવું છે કે તમે કેમેરાની પાછળ કેવા છો? એકદમ સિમ્પલ સાદા છો કે પછી રિયલ લાઈફમાં પણ એવા જ છો?
બહુ ખરાબ.
અચ્છા,
કેમ ખરાબ એટલે પેલો ખરાબ નહીં, જેટલો ટીવીમાં દેખાવું છું ને એનો, જેમ કે રાત દિવસ કહેવાય ને એમ એવું છે કે ટીવીમાં જે દેવ પગલી દેખાય છે ને એ પછી પગલી નીકળી જાય છે, પછી દેવ એકલો છે, ભગવાનનો માણસ, એકદમ આધ્યાત્મિક પહેલું કરવામાં. મેં જે અત્યારે ચાલુ કર્યું છે કે મારે દેવ પગલી જેવા ટીવીમાં દેખાતા દેવ પગલી વન હંડ્રેડ તૈયાર કરવા છે, સો સ્ટાર, વન હંડ્રેડ સ્ટાર. એમાંથી ઘણા બધા સિંગરો, જેમાં સાક્ષી કાષ્ટા, પછી એક જગદીશભાઈ છે ભાભરથી આવ્યા છે, એ બીજા ચાર પાંચ એવા સિંગરો છે કે જેને હું તૈયાર કરી રહ્યો છું. અને તમે જોજો છ પાંચ વર્ષ પછી કે સોમાંથી પચાસ તો તૈયાર થયા હશે મારા તૈયાર કરેલા, પણ એ તૈયાર એવા કરવાના છે કે દેવ પગલી જ હોવા જોઈએ. પછી એ જોવે તે દેવ પગલી યાદ આવવો જોઈએ, હું હોય કે ના હોય મને ખબર નથી, પણ એ એ લોકો જોશે ને કે દેવ પગલી જીવિત છે, એમને એમને એવા તૈયાર કરવાના. અને એમને કહેવાનું કે તમારો તમારો દુશ્મન કે તમારે કોઈને નડવા નથી, કે તમારે આઈડલ બનાવો તો આઈડલ કોને બનાવવાનું, કે જસ્ટિન બીબર છે, શકીરા છે, પછી પેલો કિમ છે, પછી મોટો મોટો સિંગર કોણ છે બોલિવૂડનો, તો કે બાદશાહ છે, હની છે, આવા લોકોને ટાર્ગેટ કરીને દોડવાનું. લોકો સમજે કે સમથિંગ બાદશાહ એક કરોડ રૂપિયા લે છે તો તમારે ટાર્ગેટ કરવાનું સવા લાખ, હું સવા કરોડ હું લઈશ આજની લોકો. એ બે કરોડ લે તો આપણે અઢી કરોડ લઈને ચાલવાનું, પણ આપણો ભાવ, આપણું પરફોર્મન્સ પરફોર્મન્સ આ બધું એવું પાવરફુલ આપવાનું, એવું પાવરફુલ તૈયારી આપવાની. કદર થાય છે, થાય છે, થાય છે, થાય છે. તમે સતત કામ કર્યા કરતા રહો, નવું આપતા હો અને ક્રિએટિવ રહો. જીવનમાં કદર અને વેલ્યુ એમની જ થઈ છે કે જેને ક્રિએટિવ પ્રેસ્યું છે, કંઈક નવું આપવાનું જેને ટ્રાય કર્યો છે ને એ જ ચાલે છે. જ્યારે હું શરૂઆતમાં લાખ રૂપિયાનો ઘાઘરો ઘાઘરો ગીત લઈને આવ્યો હતો તો ચેનો બેનો આ તે ચશ્મા બસમા ટોટીઓ બોટીઓ આ બધા જેકેટ બેકેટ પહેરીને આવ્યો હતો તો લોકો મારા ઉપર હસતા જ હતા. છપરી કહેવાય, છપરી, એને છપરી કહે છે. અત્યારે નવું નામ આવ્યું છપરી, પહેલા તો બહુ ગંદુ બોલતા હતા, ક્યાંથી આ નીકળી પડ્યા છે આવા એમ. સાંભળ્યું હતું બધું. મેં સમય આવા આવા દો ને. મારા ફ્રેન્ડો મને કહેતા હતા કે શું કામ આવું બધું ધતિંગ કરે તું, ગોસ્વામી બાવાનો દીકરો છે, સારું લાગે તને? તો હાલ હું એકલો છું, આગળ જવા દો પછી સમય આવવા દો. અને અત્યારે બધા મારા વાદે ચડેલા છે ને, બધા છપરીઓ છે ને.
ઓકે, એટલે આ કોસ્ટ્યુમની વાત કરી તો હવે એક સવાલ એ પણ પૂછી લેવો છે કે જ્યારે કોઈ પ્રોગ્રામ હોય તો આપણે એ રીતના કપડાં પહેરીને જતા હોઈએ છીએ કે અહીંયા એક પ્રોફેશનલ લુક રાખીએ, અહીંયા આ પ્રકારનો લુક રાખીએ. ઘણા બધા સિંગરને અમે જોયા પણ છે સ્ટેજ પર અલગ અલગ એ લુકની સાથે. પહેલેથી અમે આપને જોયા આપ એ જ રંગીલા કપડાં અને આજ બધી વસ્તુની સાથે, તો એ પાછળનું શું તમારી માન્યતા છે, તમે શું માનો છો?
હું છું ને એડવાન્સ, રાધાબેન એડવાન્સ, વૈભવબેન એડવાન્સ ચાલુ છું, પાંચ વર્ષ એડવાન્સ.
તમે કલ્પના નહીં કરો, મને ઇંગ્લિશ નથી આવડતું, એ કહું બિલકુલ ફાવતું નથી. બસ આટલું બોલતા આવડે કે શું કહે તમે, કેમ કેમ છો બોલજો, કેમ છો શું કહેવાય ને, who are you, હા ફાઇન, બસ આટલું આવડે.
હા ભાઈ,
યા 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 એવું ખબર નહીં પડે. પણ હું અત્યારે પચાસ સોંગ ઇંગ્લિશ સોંગ લઈને બેઠો છું હોલીવુડની કંપનીનું, જેના ચાર સોંગ મારા રેકોર્ડ થઈ ચુક્યા છે. મારું પહેલું સોંગ અલોન નામનું, એટલે કે એકલો અલોન, એ આવી રહ્યું છે, જેને મેં ગાયું પણ નાખ્યું. અને તમે કલ્પના ના કરો કે આ દેવ પગલી ગાયું છે. આ પહેલું એટલા માટે બોલું છું કે હું પાંચ વર્ષ કે દસ વર્ષ એડવાન્સ ચાલુ છું. એડવાન્સ એટલે ગુજરાતી, ત્યારે હિન્દી ગવાતા નતા અહીંયા ગુજરાતમાં. ચાંદવાલા મુખડા હિન્દી મેં બનાવ્યું, લોકો ગુજરાતી જ ગાતા હતા. અને ગુજરાતીમાં એ પેલા કે રાયડું ઊભું હોય, બાજરીના ડોકા ઉભા હોય અને ઢોલ વાગતો ઢાક ચંગ ચંગ ઠક ચંગ ચંગ, એ જ થીમ અને એ જ લૂપ અને એક જ લૂપ ઉપર ગીતો ગવાતા હતા. ત્યારે મેં વિચાર્યું હતું કે નહીં, આપણે અલગ પ્રકારના કચ્છી ઢોલ, પંજાબી ઢોલ યુઝ કરો, લાવણી યુઝ કરો, સાઉથનું મ્યુઝિક યુઝ કરો, કંઈક કરો, કંઈક એન્ટિક કરો. ત્યારે પહેલા બે હજાર બાર તેરમાં કરતો હતો. પછી મેં વિચાર્યું કે કોસ્ચ્યુમ નવા લોકો જેમ જોઈએ છે બધાને, તો દુનિયા ક્યાં નીકળી ગઈ છે, ચાંદ પર રહેવાની વાતો કરવા મળી, હવે તો એ બધું સેટિંગ કરવા માંડ્યા. તો આપણા મ્યુઝિકને લઈને કેમ પાછળ છે, આપણું મ્યુઝિક ઇન્ડસ્ટ્રીમાં કેમ પાછળ છે? કેમ કે તો ઈર્ખા, ઈર્ષા, આ બેન આગળ જઈ રહ્યા કે આ આગળ આવી ના જોઈએ, આ આગળ આવતી હોય, આને કોઈ સારું એક એને સફળતા મળી હોય કોઈ બોલિવૂડના કલાકારે કે કોઈકને, જેમ કે કિરણ કુમાર, અરુણા હિરાની, પરેશ રાવળ, એવા ઘણા બધા કલાકારો જે ગુજરાતી ઇન્ડસ્ટ્રીના કલાકારો અત્યારે બોલિવૂડમાં હબ લઈને બેઠા છે. જાણજો મારો શબ્દ, મારો હું જે કહેવા જઈ રહ્યો છું બહુ મોટી વાત કરી રહ્યો છું. અત્યારે બોલિવૂડના જેવા તેવા ને ઢગલા એવા બોલિવૂડના આપણા આપણા ગુજરાતી કલાકારો હબ ધરાવે છે. જેમ હિમેશ રેશમિયા છે, સંજય લીલા ભણસાલી છે, આ બધા હબ જ છે ને. તેમ પાછું વળીને જોયું એમને ગુજરાતી કલાકારો કેમ બહાર કાઢવાનો ટ્રાય નહીં કરતા? એનું રીઝન ખબર પડે? કેમ કે એ કંટાળી ગયા છે, થાકી ગયા. આપણી પ્રજા એવી છે ને, આ જે ગુજરાતી આ ઇન્ડસ્ટ્રીમાં પડે ને એ ઈર્ષ્યા પહેલી રાખે. તમે ઈર્ષ્યા ના રાખો કે તમે આગળ વધી રહ્યા છો કોઈ સરપંચ, જેમ કે જાનકી બોડીવાલાને મને એવોર્ડ મળ્યો, આદિત્ય ગઢવીને એક ગોતીલો ટાઇટલ હિટ કોક સ્ટુડિયો એમને યાદ કર્યા, કીર્તિદાને કોક સ્ટુડિયો યાદ કર્યા, એ સફળતા આખા ભારતમાં તો એમને સપોર્ટ કરવો જોઈએ આપણે બધાને. કેમ કે આપણી ફેમિલી કઈ કે કલાકારોને અમારી ફેમિલી છે, તો આપણે આમ પરિવાર બોલો છો કે અમારી ફેમિલી કહેવાય, પણ પાપ તો તમે એવું રાખો છો હવે આ લાયક નતા, આ તો આગળ આવી ગયા, આમાં મને કોણ એવોર્ડ આપે, એવા ગંદા ગંદા ઘણા પણ એવું સવાલો પણ કરે છે, આમ નહીં આમ હોય, કશું હોતું નથી. એમની કૃપા ભગવાનની થઈ છે, એમની મહેનત આ જગ્યાએ એમને મંચ ઉપર આ મંચ મળ્યું છે. એમને એને પાછી કંટાળી થાકી ગયા પછી પાછળ જોતું જ નથી કે કોઈ મારું સારું નથી વિચાર્યું.
હું મારો દાખલો આપું કે હું આટલું બધું ક્રિએટિવ હોવા છતાં, આટલું બધું પહેલેથી એડવાન્સ ચાલવાવાળો માણસ, મને ગાતા આવડે છે, મને લખતા આવડે છે, મને ડિરેક્શન આવડે છે, એડવાન્સ ચાલનારો છે, તો મને પાડવામાં કોઈ બાકી મિલતા જ નથી. ઘણા લોકો છે કે જેને સારા સારા કંપની કામ આવતો બારોબાર ઉડાડી દેવામાં આવે કે દેવ પગલી આપી શું કરવાનું?
ઓકે, હા, એક અંતિમ સવાલ આપને એ પૂછવો છે કે આટલું લોકપ્રિય થયા છો, લોકોના મનમાં વસ્યા છો, જો નસીબ સાથ આપે અથવા તો આગળ કોઈ ઓફર આવે તો રાજકારણમાં જવાની ઈચ્છા ખરી?
અલા રાજકારણ જુઓ, બહુ મોટી વાત કરી તમે. રાજકારણ એટલે શું? રાજકારણ એટલે બધાને એક જ લાગે. રાજકારણમાં આપણે ઇન્વોલ્વ થવાનો ટ્રાય કરીએ ને એટલે પબ્લિકના રિએક્શન એવા હોય કે આ રોટલા શેકવા આવી ગયા. હવે હું એમ કહું કે મારે સમાજ સેવા કરવી છે, મારે કોઈકને સારું કરવું છે, લોકો કે હા ભાઈ આ સેવા તમે કરી લીધી છે, ખબર છે, તમે રોટલા શેકવા આવ્યા છો, સમાજ સેવા કાંઈ કરવા આવ્યા નથી. આ જનરલ છે, તમે ચેક કરજો, કોઈ પણ નવો માણસ ઇન્વોલ્વ થશે ને રાજકારણનું નામ પડશે ને એટલે નીચે કોમેન્ટો વાંચી લેવાની. આ નગ્ન સત્ય છે. હું છેલ્લા પાંચ વર્ષથી કે સાત વર્ષથી મેં જે રૂપિયા કમાયું સિત્તેર ટકા દાન કરી નાખું છું. સિત્તેર ટકા, લાખ રૂપિયા ગાવાના મળે કે બે લાખ ગાવાના મળે, સિત્તેર ટકા પશુ પક્ષીઓથી માંડીને ગમે ગમે રીતે ઉડાડી દઉં છું ધર્મના કામ. હું એની પબ્લિસિટી કરતો નથી, નથી કોઈ જગ્યાએ એમ કહેતો, એનો ફોટો પાડતો કે મેં આ દાન કર્યું, ક્યાં દાન કર્યું, કોને કર્યું, મારા જ પૈસા હું કરું છું, મારે કોઈના પૈસા લઈને દાન કરવું નથી. જેટલા દાનવીરો છે, જેટલા મોટા દાનવીરો છે, જેટલા બી છે ને એ પૈસા લઈને કરે છે. હું એક જ એવો છું, મારા દાન મારા પૈસાનું કરવું છે, મારી જેટલી ત્રેવડ છે એટલું કરીશ. મને રાજકારણ એક એવી વસ્તુ છે કે સમાજ સેવા કરવી છે તો મને, હું એવું નથી કે મારી પાર્ટી ખુદની ઊભી કરી છે પોતાનું, પણ સારો મોકો મળ્યો, સારું મને મારી મારી પબ્લિક જે મને ચાહકથી મને આ લેવલે પહોંચાડ્યો છે કે આજે આ મંચ ઉપર બોલવામાં જે તમે બે બહેનો મને વાત કરી રહ્યા છો, આ લાયક પણ બનાવ્યો છે, તો કાલે ઉઠીને ભગવાનની કૃપા કૃષ્ણની રહી. આજે તો ગોકુળ આઠમનો દિવસ પણ મોટો છે, તમે વાત સારી કરી છે, તો બનીશ તો મોટો જ બનીશ એમ, પછી નાનો નહીં બનવું એમ.
હમ ઓકે, આપનો ખૂબ આભાર અમારી સાથે રાઉન્ડ the ટેબલમાં જોડાવા બદલ, આ ઘણી બધી વાતો કરવા બદલ. Thank you.
Thank you.
તો રાઉન્ડ the ટેબલમાં દેવ પગલી જેમની સાથે ઘણી બધી ચર્ચા કરી, આ એ વ્યક્તિ વિશેષ છે કે જેઓ બાળકોથી લઈ યુવાનો તમામ લોકોને એટલા પસંદ છે, એમના ઘણા બધા સોંગ અને એમનું સંઘર્ષથી લઈ એમની સફળતા સુધીની તમામ વાતો આજે રાઉન્ડ the ટેબલમાં કરી છે. આશા છે આપ સૌને ખૂબ ગમ્યું હશે અને આવનારા દિવસોમાં બીજા એક વ્યક્તિ વિશેષની સાથે આપની મુલાકાત કરાવીશું. ત્યાં સુધી અમને આપશો રજા. નમસ્કાર.